મૌલાના મુફ્તી સલમાન અજારીએ આપેલા ભડકાઉ નિવેદનને લઈને હવે રાજ્યભરમાં વિવાદ શરૂ થયો છે. ખેડા જિલ્લાના નડિયાદમાં હિન્દુ ધર્મ સેના દ્વારા મુફ્તીના નિવેદનના પગલે તેનું પૂતળા દહન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મૌલાના મુફ્તી સલમાન અજારીએ આપેલા ભડકાઉ નિવેદનને લઈને હવે રાજ્યભરમાં વિવાદ શરૂ થયો છે. ખાસ કરીને ખેડા જિલ્લાના નડિયાદમાં હિન્દુ ધર્મ સેના દ્વારા મુફ્તીના નિવેદનના પગલે તેનું પૂતળા દહન કરવાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. સંતરામ સર્કલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મૌલાનાના પૂતળા પર જૂતાથી માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેને આગને હવાલે કરી દેવામાં આવ્યો. આ તબક્કે હિન્દુ ધર્મ સેના દ્વારા મૌલાનાને ફાંસી આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. આક્રમક સૂત્રોચ્ચારો કરી દેખાવ પણ કરવામાં આવ્યા હતા અને એટલું જ નહીં, મૌલાના ભારતમાં કોમી એકતા તોડવાનો ષડયંત્ર રચતો હોવાનું પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
આજે જુનાગઢમાં જે મૌલાના મુફ્તી સલમાન અઝહરી જે પાકિસ્તાનથી પ્રેરાઈને જે ત્યાંનો એજન્ટ છે એ મુસ્લિમ, જેણે જુનાગઢમાં એક વિવાદિત સ્ટેટમેન્ટ આપ્યું છે. એણે મુસલમાન સમાજને વ્યસન મુક્તિના નામે બધાને ભેગા કર્યા અને અચાનક એણે વિવાદિત ભારત દેશ માટે, હિન્દુસ્તાન માટે અને હિન્દુઓને લાગણી દુભાય એવા એણે સ્ટેટમેન્ટો આપ્યા અને ત્યાં એણે એક જેહાદી ભાષણ કર્યું. એને આ હિન્દુ ધર્મસેના અને હિન્દુ સમાજ કડક શબ્દમાં એક મેસેજ પહોંચાડે છે કે તું જે બોલ્યો ને કે કરબલા બાકી હે, તારા કરબલા બરબલા છોડ, તું સંતરામ મંદિરે તને બતાવું તારું કરબલા કેવું હોય. અને તમે કહો એ ભાષામાં તમને જવાબ આપીશું. આ તો અત્યારે શાંતિથી પ્રભુ શ્રી રામ જ્યારે રામ જન્મભૂમિના જે એમના પોતાના ઘરમાં નિવાસ સ્થાને પાછા વિરાજ્યા એ સમયે આ દેશના જે સારા મુસ્લિમો છે, અબ્દુલ કલામજી જેવા, એ લોકોએ જે મંદિરમાં પ્રભુ શ્રી રામના દર્શન કર્યા તો એ જે માહોલ છે એ માહોલને ખરાબ કરવા માટે આ મુફ્તી જેવા મૌલાના પાકિસ્તાનથી પૈસા લઈને આવીને અહીંના સારા મુસલમાનોને બગાડીને અને આ દેશમાં જેહાદ ફેલાવવા માંગે છે, આ દેશમાં કોમી કરવા માંગે છે. તમારું તંત્રને, સરકારને એક વિનંતી છે કે તાત્કાલિક આને તાળા હેઠળ અંદર નાખો અને ફાંસીની સજા આપો, કાં તો દેશદ્રોહી જાહેર કરો અને દેશમાંથી કાઢો અને જાય એના પાકિસ્તાનમાં જ્યાં રહેવો ત્યારે. આ દેશમાં આવા મૌલાનાની કોઈ જરૂર છે નહીં.